હાય મિત્રો, આજે અમે ચાલ્યા અભાપુરા પ્રાથમિક શાળામાં ચપ્પલ અને સ્વેટર આપવા માટે, કારણ કે ત્યાંથી કોલ હતો અને પહોંચી ગયા. સ્વેટર વિતરણ કરી રહ્યા છીએ અમે. સ્વેટર વિતરણ થઈ ગયું અને ત્યાં 40 સ્ટુડન્ટની કુલ સંખ્યા છે. એમાંથી અમે હાજર સંખ્યા હતી 35, 35 સ્ટુડન્ટ અને અમુક સ્ટુડન્ટ જે નહોતા આવ્યા એમના બાકી રહી ગયા સ્વેટર, એટલે એમને અમે પહોંચાડી દઈશું. અને ત્યાંનો સ્ટાફ પણ સારો હતો અને અમે નીચે બેસીને હું અને સાહેબ તો અમુક માપ વગરના ચપ્પલ લીધા હતા અમે ડાયરેક્ટ, કારણ કે ત્યાં સ્કૂલમાંથી ડાયરેક્ટ ફોન આવ્યો એટલે અમે ત્યાં હું અને સાહેબ પહોંચી ગયા. 5 વાગ્યા પછી સ્કૂલમાંથી અમે ચાલ્યા હતા અને બધાને ચપ્પલ મળી ગયા. અમુક છોકરાઓને ચપ્પલનું માપ થતું નહોતું એટલે 4-5 જેવા છોકરાઓ બાકી રહી ગયા છે, એટલે અમે એમને હવે પહોંચાડી દઈશું. અને બીજા બાળકો બહુ બધા ખુશ છે, તમે જુઓ જ છો. દેખો, બીજા બી વાલી આવ્યા હતા કે કેમ બાળકો આજે લેટ પડ્યા, કારણ કે અમે સ્કૂલમાંથી છૂટ્યા અને 5 વાગ્યા પછી ત્યાં ગયા હતા. ચપ્પલ વિતરણ, સ્વેટર વિતરણ થઈ ગયું અને અમે બધાએ એક ફોટો પાડી દીધો. અને પછી અમે લોકો આમ તો 5 વાગ્યા પછી અમારી સ્કૂલમાંથી અમે 5 વાગ્યા પછી નીકળીએ ને એટલે સ્કૂલમાંથી નીકળ્યા અને પછી અમારું પ્લાન થયું. અને આના દાતા થતા જે પ્રવીણસિંહ ડાભી કરીને જે સ્વેટરના દાતા, એમને અમને કુલ ટોટલ 120 આપ્યા હતા, પણ અમારી શાળાના બાળકોને બધા સ્વેટર આવી ગયા અને જે વધ્યા એ અમે બીજી શાળામાં પહોંચતા કર્યા છે, જે છે સ્વેટર, ચપ્પલ. અને અમારી પ્રયત્ન રહેશે આવું બધું. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.